નમસ્કાર મિત્રો, Nclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Nclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ જે આપણે રાહ જોઈને બેઠા હતા એ ઉમેદવારો માટે હવે ખાસ કરીને ભરતીનો અંત આવ્યો છે. તો એમના માટેની ખાસ મેરિટ લિસ્ટ જે ફાઇનલ મૂકવામાં આવ્યું છે, તો એના માટે ગુજરાત રાજ્ય પરીક્ષા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ, મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ તારીખ 16/9/2025ના રોજ સર્ક્યુલર ઠરાવથી ઉક્ત અહેવાલને ગ્રાહ્ય રાખવાનો નિર્ણય કર્યો છે અને એ ઉક્ત આધારે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇલ મેરિટ યાદી અને જિલ્લા તો મિત્રો, જેમની ખાસ કરીને જિલ્લા પસંદગી માટે કોલેટર હવે આજે સાંજે 6 વાગે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની દરેક ઉમેદવાર મિત્રોએ જાણ કરવામાં આવે છે. અને 6થી 8ના જે ઉમેદવારો રાહ જોઈને બેઠા હતા કે મેરિટ કેટલું રહેશે, એની સંપૂર્ણ મેરિટ યાદી મિત્રો આજે સાંજે 6 વાગ્યા સુધીમાં આવી જશે. અને એની પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Nclasses ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળીશું, બરાબર? કોઈ ખાસ તમને તકલીફ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર રૂબરૂ ખાસ કોમેન્ટ કરજો. કોઈ પણ તમારે પૂછવું હોય તો કોમેન્ટ બોક્સની અંદર મને પૂછી શકો છો, બરાબર? જે પણ માહિતી હશે એ તમારી સમક્ષ અમે લાવવા માટેનો પ્રયત્ન કરીશું અને જે માહિતી તમે વંચિત હશો એ માહિતી પણ તમને પુરવાર કરવામાં આવશે. તો મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.